નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કેન્દ્રીય રેલ્વે મંત્રી અશ્વિની વૈષ્ણવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વતન વડનગરની મુલાકાત કરી. રેલવે સ્ટેશન પર બનનાર મ્યુઝિયમ કે જેમાં બુદ્ધિઝમ સમયથી વર્તમાન સમય સુધીના સમયગાળાનું વિઝ્યુલાઇઝેશન દ્વારા બતાવ્યું હતું. ગાયકવાડને ગુજરાતમાં વડનગર રેલવે સ્ટેશન પર ચલાવવામાં આવેલા રેલ એન્જિનથી બુલેટ ટ્રેન સુધીની સફરનું વર્ણન કર્યું હતું. રેલમંત્રીને આ મુદ્દે આગળ વધવા જણાવ્યું હતું. રેલમંત્રીને મોદીજીના ચાયના ટી સ્ટોલને આમ જનતા માટે ખુલ્લું રાખી લોકો માટે પ્રેરણા સ્ત્રોત બને એવું જણાવ્યું હતું. રેલના ઉચ્ચ અધિકારીઓ સાથે અહીંની સમસ્યાઓ મુદ્દે ચર્ચા કરી જરૂરી સૂચનો આપી હતી. રેલમંત્રી અશ્વિની વૈષ્ણવ રેલ નિરીક્ષણ યાનમાં જવા રવાના થયા હતા. ખાસ કેન્દ્રીય રેલ મંત્રી આજે વડનગર રેલવે સ્ટેશનની મુલાકાત કરી ખુશ થયા હતા. ઉપસ્થિત વડનગરના અગ્રણીઓ, હોદ્દેદારો સાથે મુલાકાત કરી તેમને રેલવે અંતર્ગત રજૂઆતો શાંતિથી સાંભળી અને અધિકારીઓને સૂચનો કર્યા હતા. રેલવેના ઉચ્ચ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ગાંધીનગરથી ઉચ્ચ અધિકારી જયંતિ રવિ ખાસ હાજર રહ્યા હતા.
ભારત સરકારના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજી વડનગર પધાર્યા અને નાના મોટા રેલવેના જે પ્રશ્નો હતા એમને સુંદર રીતે સાંભળ્યા અમારા બધાના, અને સાથે એમને અહીંયા જે રેલવેના અધિકારીજનો સાથે એક નાની સરખી બેઠક કરી અને લોકોને સૂચવ્યું કે અહીંયા ગાર્ડનનું ડેવલપમેન્ટ કરવા જેવું છે, અમુક ટ્રેનો લંબાવવાની હતી એ લંબાવવાની વાત કરી અને હું ZRUC member તરીકે મારી જે રજૂઆત હતી એ બી મેં કરી.
શું રજૂઆત આપણે શું કરી?
રજૂઆતની અંદર જે વડનગરથી બોમ્બે આપણી વલસાડ ટ્રેન જાય છે એને લંબાવવાના પ્રયત્નો કરવાનું સાહેબને કીધું. સાથે વડનગરનું જે અમારું ક્રોસિંગ જે ફાટક છે એને થોડી પહોળી કરવા માટેની અને બીજા નાના મોટા ઘણા પ્રશ્નો હતા એમને રજૂઆત કરી અને એમને એ રજૂઆત સાંભળીને અમને આશ્વાસન આપ્યું કે થઈ જશે કામ.